નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 18 તારીખ, 12મો મહિનો 2024, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈએ ને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હવે 8 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 24, 24 રૂપિયા. 25, 26, 28, 30, 32, 34, 27, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 54, 54, 56, 58, 60, 62, 64, 60, 68, 71, 72, 74, 77, 86, 82, 84, 83, 86, 87, 90, 92, 94, 96, 98, 900. 2 4 6 8 10 12 10, હે 11, 12, 13, 911, 12, 13, 14, 15, 16, 18, 20, 18, 918. લખભાઈ, 918માં કર્મયોગી.
આ સોયાબીનનો ભાવ 918 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન છે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 918 રૂપિયા ભાવ થઈ ગયો, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 918 રૂપિયા આજનો ઊંચામાં ઊંચો ભાવ છે. બિયારણ ક્વોલિટીનું સોયાબીન એ ખરખા દાણાવાળું સુપર ક્વોલિટીનું. આ સોયાબીનનો ભાવ 806 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે અને જોઈ લો ભાઈ, ક્વોલિટી આવી છે. 806 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી.
17 રૂપિયામાં લખભાઈ મોદી.
આ સોયાબીનનો ભાવ 817 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન છે, જોઈ લો. 817 રૂપિયા ભાવ થઈ ગયો અને નવું છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 817 રૂપિયા ભાવ થયો આનો.
હાલે ભાઈ, એસીમાં, એસી ઉપર 82, 84, 86, 88, 90, 91, 92, 93, 92. 92 રૂપિયામાં વિવેક લખભાઈ.
આ સોયાબીનનો ભાવ 792 રૂપિયા થયો છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, નવું છે. 792 રૂપિયા ભાવ થઈ ગયો આનો.
10, 11, 12, 13, 14, 15, 16, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 32, 32 રૂપિયા 832. હે 832 કર્મયોગી લે.
આ સોયાબીનનો ભાવ 832 રૂપિયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન છે, કાંઈ ઘટે એમ નથી ક્વોલિટીમાં. હુક્કું અને ડાલો પણ કડકડતી બોલા. 832 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટીનું.
18, 19, 20, 21, 22, 23, 22, 22, 822 રેગી જય ગોપાલ.
આ સોયાબીનનો ભાવ 822 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું હુક્કું અને કડકડાટી બોલાવે ભાઈ. 822 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
52, 54, 54, 58, 60, 65, 68, 70, 72, 70 રૂપિયા, 70 ઉપર હલે 70 રૂપિયામાં લખીને ભાઈ રઘુવીર.
770 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટીમાં કરી વાત કરીએ તો ભાઈ માઈનો રવાવાળું છે અને કસ્તરવાળું થોડું. 770 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જુઓ.
800, 800 ઉપર, 800, 800, 1, 2, 3, 4, 5, 6, 5, 5, 6, 7, 8, 9, 8. મોદી યાર 2 2 2 2, 13, 14, 15, 14, 15, 16, 17, 18, 19, 18, 18 રૂપિયા રાધા.
આ સોયાબીનનો ભાવ 818 રૂપિયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન છે. 818 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 818 આ ભાવ. આ ઢગલો.
72, 74, 78, 76, 76, લઈ દો 76 રૂપિયા. હાલ ભાઈ 76, 70, 78, 9, 70, 78, 9, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 86, 86 ગયા, 90, 92, 94, 95, 97, 99. હાલે ભાઈ પૂરા કરવા, પૂરા કરવા. 2 રૂપિયા મળે ભાઈ રઘુવીર.
આ સોયાબીનનો ભાવ 802 રૂપિયા છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન, જોઈ લો ક્વોલિટીમાં આવું છે. 802 રૂપિયા ભાવ થઈ ગયો આનો.
10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 16, 16 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 23, 24, 25, 24, 24, 25, 26, 27, 28, 9, 30, 29, 29 રૂપિયા જય ગોપાલ.
આ સોયાબીનનો ભાવ 829 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન હે, હુક્કું હે અને કડકડાટી બોલા દાણો. 829 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન, કાંઈ ઘટે નહીં. આ ઢગલો લૂઝનો જોઈ લો.
85, 86, 81, 88, 89, 88, 88, 88 રૂપિયામાં લઈ ગયું.
આ સોયાબીનનો ભાવ 788 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન હે અને માઇનો રવાવાળું છે. 788 રૂપિયાનો ભાવ થઈ ગયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી.
40, 45, 50, 52, 54, 56, 58, 60, 62, 63, 74, 75, 87, 88, 9, 778, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 88, 888 રૂપિયા.
આ સોયાબીનનો ભાવ 788 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, મીડી નવું સોયાબીન છે અને માઇનો રવાવાળું છે. 788 રૂપિયાનો ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી.